જો પણ આ મૂર્તન્યા વાળો ખરો ને ગામમાં તો નહીં જ આવે કે પુંજા વાળો નહીં આવે, એટલે હિસાબ ખરો ને ઘેર જઈને જ લેવો પડશે.
અમે મામા ઈવાને ખરા ને ખબર પડી ગઈ છે કે ચોર કોણ હતું ને કોણ નતું, અને આપણો ચોર ગણતા હતા, પણ હાથમાં આવી જાય ને તો બેમાંથી એકોને મેલવાના નહીં. આજ ચોર નક્કી કરી આલો પેલા કે કોણ હતું, પેલા કે
અલે અમુ હું નક્કી કરવાનો, પોલીસ લઈ જઈશે ને નક્કી જો કરવાના. અમુ તો કુલડીઓ ભાગવાની છે ઈવાની.
આબરૂ નહીં કાઢી એમ કઉ છું. આપણી આબરૂ તો કાઢી છે બેની. આપણને ક્યાં ક્યાં કરતા હતા કે તમે બે જણા ચોર છો.
ગામના સરપંચ ને ચોર બનાવે છે ને, પણ એનો હિસાબ તો ભણા તારા મામા લીધા વગર નહીં રે. ગામમાં નહીં આવે એટલે કોઈ હિસાબ જતો કરશે.
જતો નહીં કરવાનો. આજે ના આવે તો સીધા હેડ્યા હેડ્યા ઘેર હળો. ઘેર તો હશી કે ગામમાં તો હમણાં લમણો નહીં કરે.
અરે ઘેર હોય કે વાડીમાં હોય, જતા કરવાના નહીં અને જતા કરીને બીજો ઘર, આ તારા મામાનું નહીં.
જેમ કાર્ય ખરા ને કાલ દાડાશ્રી કોક બીજો કોક કરી જાય ને તોય પાછું ફેર આપણું જ નામ પાડે. એટલે વાને ખરા ને હિસાબ તો લેવો જ પડશે.
ના ના, તેદાર મૂર્છન વાળો બોલી જશે કે બચ્ચા કેવરાઈ દઉં.
ના હોય તો
અમે બચ્ચા તો યુવાન કેવા પડશે.
પેલા કે તમે એક વખત ખાલી હાથમાં આવો પછી તમારી ખબર છે.
તો કે યુવાનો ભાઈ ચોરો તો ચોર સરપંચ ને બનાવશે. પણ આ ગમે તે થાય, આજે ઘરમાં હોય કે બહાર હોય, દેખાય ને હોય સીધો તું તાર પડી જા. તારા મામા પછી મેલશે, પણ પેલા લાકડીઓ તારી પરવી જોવું.
પણ જોવા તો ખરા ચેવો ચોર નીકળ્યો છે, ચેવો ચોર નીકળ્યો છે ગામમાં, ખતરનાક ચોર નીકળ્યો છે.
અરે તો ખરા ને, ગામમાં તારા મામાની આબરૂ કાઢી છે ને, એનો હિસાબ તો જતા કરવાનો નહીં.
અત્યારે શું જહુ શું જહુ ગામમાં નહીં આવું તો ઘેર ઘેર.
ના ના, સીધા ઘેર જઈને જ રેડ પાડવાની છે. એ કોઈ આમ આપણે ખરા ગામમાં વાટ જોવાની નહીં.
અને અમે શું હંતા તું ફરવાનું આવે છે, આપણો અમે સાથે જ જવાનું છે.
તારા લીધે તો અમે ગામમાં વગોઈ ગયા છીએ. તો જોલે મૂર્તન્યા વાળા.
ઓળખો ને પેલા પેલા
ના ના, પણ અમે સાથે જ લડી નાખવું છે, પીઠ પાછળ ઘા નહીં કરવો.
પેલા પેલા ટોયકા નહીં કરો, હસી તોય હંતાઈ જહ.
અને ભેગો પુંજા વાળો ઈકણ હોય તો એના લમણા તોડી જ નાખવાના છે.
એની તો બે બે કુલડીઓ તોડી નાખવી. તમે જો ચોર ચોર કરતો તો ને હાથમાં આય, ખાલી હાથમાં આય.
બહાર નાખે.
ખરેખર એવો કંટાળી ગયો છું, એવો કંટાળી ગયો છું ને બિલકુલ એ મારું મગજ કોમ હાલતું નહીં. હું વાડીમાં છે રીતના જઉં, વાડીમાં જઉં તો એ શોમો કાકો લોહી પીવે છે, હિસાબ ખોળ ખોળ કરે છે અને દોરાની વાતો કરે છે. નકલી દોરો કે મને પહેરાયો ને અસલી દોરો થી પહેર્યો. ગામમાં જવાય એવું નહીં. એક બાજુ સરપંચીઓનાથી ખાટા ખાટા દોત કરી નાખ્યા છે અને ના કરવાનો કામ સરપંચીઓના આગળ કર્યો છે. તોણી તોણી લાફા મેલ્યા છે ને, પોણિયાને માર્યો છે ને, સરપંચનીએ માર્યા છે ને. મેં કીધું દોરોની ચોરી એર્યા કરી ગયા છે એટલે બધી એરી ઈવાના ઉપર કાઢીને મેલી છે, એટલે ગામમાં જવાય એવું મેલ્યું નહીં. અને મારો ઓળખ્યો આ ગોબરિયાવાળો મુસાળ ચોરી એર્યો કરી ગયો અને દોરો મારો એર્યો વેચી ખાઈ ગયો અને હું બધી બાતથી લબડ્યો છું. અત્યારે બધી બાતથી પટી ગયો છું. અમે કરું તો કરું હું, પેલો મોદા જેવું થયું છે. મોદો મરાય ના કે મોતો મેલાય ના, એમ ખેમાને એવું થયું છે. નહીં વાડીમાં જઈ શકતો, નહીં ગામમાં જઈ શકતો કે નહીં ઘેર ઊભો રહી શકતો. બધી રીતના પૂરો થઈ ગયો છું, બધી રીતના પાયમાલ થઈ ગયો છું. અમુક કોઈ રસ્તો વધ્યો નહીં મારા પાસે, કોઈ રસ્તો વધ્યો નહીં. અને હજી ખરો જવાબ તો ખરો ને શોમા કાકાને આલવાનો છે. શોમા કાકા એ માણસ ખરો ને, અમુ મારો જરાય વિશ્વાસ નહીં કરે. અત્યાર સુધી તો આવડીને હવળી આવડીને હવળી ગોડીને ગેલી વાતો કરી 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 અને ઈવન ખરા ને મેં દબાઈને પડી મેલ્યા હતા. પણ અમુ માણસ બધું હાચું હાચું જાણી ગયો છે, એટલે અમુ મારા શું કરવું ખબર પડતી નહીં. ફફો ફફો મારવા પડશે, ફફો. ટાઈમ પટો પૂરો થઈ ગયો છે આપણો, પૂરો થઈ ગયો.
ઓણો ખરા પાપનો ઘરો ભરાઈ ગયો છે એટલે ઓણો આજે ફોડી જ નાખવાનો છે. ભણા, તું તાર હેડ હેડ ભણા, ભણા જો. એ, બહાર નીકળ, બહાર નીકળ ને, એ મૂર્છન્યા વાળા બહાર નીકળ.
બહાર નીકળ, બહાર નીકળ.
એ સરપંચ, મારી ભૂલ થઈ ગઈ હો, અમુ કદી એવું નહીં કરું.
ભૂલ નહીં, તું પેલો એક વખત ખેમા બહાર નીકળ. ભૂલ,
હું બહાર નહીં નીકળું, હું બહાર નહીં નીકળું, ના,
બહાર નીકળ, બહાર નીકળ. શું છે આમાં?
તારી ઠાઠડી બધું તારી હાહુને લોકાઈ કરું. બહાર નીકળ, બહાર નીકળ.
હું બહાર નહીં નીકળું. મને ખબર છે, હું બહાર નીકળ્યો ને તો હું મરી ગયો. એના ખાતી મારે બહાર નહીં આવવું.
અમે તને મોહાણો ભેગો જ કરવાનો છે. તું બહાર પગ કાઢ, પગ કાઢ બહાર.
તને
તું કેટલા દાડા માય ઘરમાં રે.
જો તૈયાર જ છે
હું નહીં આવું બહાર.
એ પણ પેલ મગ દરવાજો ઉઘાડો.
ધોકા.
બોલ, એ બહાર નીકળ, બહાર નીકળ. નહીં નીકળે જો.
પાઈ દીધો, પાઈ દીધો.
હંમેશા થઈ નાખ્યો, બધી બાજુ ફિટ કરી નાખ્યું છે.
તું હવે છે ને તારા દોત ખરા ને તારા હાથમાં લે, હું હાથમાં.
સરપંચ પર હું માફી માંગુ છું કે મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે.
ના ના, તે દાર હું પજે લાગતો તો એટલે હું ચોર નહીં, એ દાર તો માથા પર બેસી ગયો તો.
સરપંચ, મારા મનમાં કે ચોરી તમે કરી છે, મને શું ખબર હતી મુસાળ?
તું તો ઓછા લાકરે બરી એવો નહીં, તન તો લીલા કોટે બારવો છે. બહાર નીકળ.
અમે એક વખત બહાર નીકળ, બહાર નીકળ ખેમલા, બહાર નીકળ હજી સુધી.
મને ખબર નથી કે આ મુસાળીઓ ચોર છે ને કે મુસાળિયા ના મારો.
મુસાળીઓ તેલ પીવા ગયો ને તારો ડોહો મૂર્છન ને ઘાસતેલનો ભાવ પૂછવા જાય. તું બહાર નીકળ ને.
એ સરપંચ બાપા, હું નહીં બોલવાનું હો.
અરે તારો બાપુ રહ્યો ને એક નંબરનો કાઢી નાખેલો નંગ હતો નંગ. એ મોય શું કરે છે? બહાર નીકળ.
હજી સરપંચ ભાઈ અમે બંગડીઓ નહીં
ના પહેરી હોય તો બહાર ના કર કે ખાલી હરો ખોલ.
આખા ગામમાં લોક વાતો કરે કે ખેમલાન ઘેર જતા ને ખેમાઈ ઘેર માર્યા.
ખેમા ખાલી
એક કામ કરો, લડી તો નાખવું જ છે, આર પારની લડાઈ લડી નાખવી છે.
હા તે બહાર ના કર.
આ મેદાનમાં આય ખેમા, બહારના મેદાનમાં આય, ઘરમાં ના લડાય.
ઓય ઘર આગળ નહીં, હમણાં મારા ઘર આગળ હું મારું તોય ગામમાં વાતો થાય કે ખેમાઈ ઘેર બોલાઈને માર્યા.
ખેમા
લડવું જ છે ને, લડવું જ છે ને, લડી નાખવું છે આજે દોડો.
તું
અલે વાકે કોઈ લાડવા ખાવા નહીં આયા, તારે લડવા જ આયા છીએ.
હા હા, લડી નાખવું છે, બતાવી દેવું છે. ઓમાં એક જંગલમાં બે ખરા સિંહ ના રે, એક જ ર. જો
તું શાનનો શિયાળો તો શી થઈ ગયો લ્યા.
તું તારનો કૂતરો તો
હમણાં બહાર નીકળી જો ડોલા સુધી બહાર આવશે હમણાં.
ગોમના તળાવ તો હું આવું છું. તો
પણ હંગાત યાર કઈ જઈને લડશું ખાલી હોય હંગાત છે.
મારા બધી તૈયારીઓ કરવાની છે, હું આવું છું. કે
હા તાર તો મૂર્તન જાણો બખ્તર કરો કે મોય એટલે પહેરવાનો છે.
બખ્તર તો કોઈ નહીં, પણ મૂર્છન પાણી ઢાલ પડી છે અને ભાલો પડે છે ને એ લઈને આવું છું. તો વેધી નાખું છું કે નહીં?
પણ નેકળ કે ખેમા બહાર તો નેકળ, લડવાનું જ છે ખેમા.
લડવાનો હવા જ થાય આટલો બધો. વાર રાખજે, પસ્તાવો થાવ.
હતા હમણાં જેલમાં જતો રે હમણાં.
ઇન્નમ તાનું વાયકન નહીં આયા, લડવા જ આયા છીએ.
સરપંચ હોય ઘેર કોકને વાઘા નિર્દોષ મરી જાય એના કરતી દો તળાવ હું આવું છું.
પણ હંગાત યાર કે
અને જેટલું હુર હોય ને એટલું કાઢી નાખજો તો, અને તમારે જેટલા હુરા તણિયા હોય એટલો લઈને આવી દો. આવું છું એકલો જ.
બાપ ના બોલે, બોલ્યા પછી બીજું નહીં બોલે ને.
બાપના બોલે બીજા બોલે કદી એ ના બોલે. આ તો ખેમા મૂર્છન છે. જો પોણી ઉતારી નાખું છું કે નહીં?
હારા હેડ,
ભલો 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 હોય તો જો આવું છું.
હારા ખેમા હેડ, નેકળ હેડ, લે હાલો
કોઈ બીવાતા નહીં અમે કોઈનાથી.
તળાવની પારી
તળાવની પાણી તો
જલ્દી આવજે પાછો, હંતાઈ ના જતો.
નાહી ના તો પાછા બીકરા માર્યા.
ખેમા નહીં જોયે ઘર જુદો આ નહીં. લે હાલો હેલો જો કેવો આવે છે જોઈએ છે.
હા જો જો હું જોઉં છું, હું જોઉં છું તમે સેવા
એટલે ઢાલ ખરી ને માથા ભરાયેલા પણ છે કે બૈરા પાછળ.
એક તમારે સબ પંચાયત કરવાની આવે છે. હું જોઉં છું તમે સેવા હુરા તણિયા છો.
મૂર્તન્યા વાળો હારું ટોકર નતો રાખતો ના ઢાલ લાયો છે લે.
એ તો મારા મૂર્છન પા કઈ જતા ખેમલા, અરે ખરા ટાઈમ જ ઉપયોગ કરજે, બાકી કોઈને બતાવતોય ના. જો
માર ખાઈ ખાઈ મરી ગયો છે ને અને ઢાલની વાતો કરે છે. હારું તળાવની પારી આય હાલ ના હાલાય.
ધા ધા સેવા હુરા તણિયા છો, હું જોઈ લઉં છું. ધા આવું છું, ધા
અમાર તો હુરાતન ચડ્યું છે ને તે ઉતાર્યા આગળ રહેવાનું નહીં.
તારું હું ઉતારી નાખું છું. અભિમાન તો રાધા રાવણનું એ ઉતારી નાખ્યું તું રોમને હવે એમ તારું એ ઉતરી જા. ધા હું આવું છું.
બરો બાર નેકળ
એટલે તું રોમ થઈ ગયો છે.
તું રાવણ છે?
હું તું રાવણ છું, હું રોમ છું, તારું પતન તો હું કરે.
હા જા જા હું આવું છું. જા મોટો હુરા તણિયો હોય તો જા,
પણ હે તળાવની પારી અને જે નાસ્તો કરો ખાવું ખાઈને આવજે.
પાછો હંતાઈ ના જતો.
છેલ્લી વખત જે કટકો ખાવો હોય
તું ખાઈ આવજે.
અમે તો ખાઈને જ નીકળે છીએ.
મારા ઓરસા બરોબર ના કંટાળી નાખું. જો બહાર તો રહી ગયો હોત ભૂલે ચૂકે તો આજે મારો અટકો ખરો ને જેણો કરી નાખો. સારું કર્યું તે ફોહલે ફોહલે કાઢી મેલ્યા.
પણ તળાવની પારી નહીં પારવાનું, પણ તો ઘર આગળ જ પારવો છે. પણ આ તો ખરા ને તળાવની પારી છે એમ કીધું કીધું એમ કરીને બહાર નીકળે ને પણ તળાવની પારી પોકવા જ નહીં દેવો.
જોજો જોજો જો ખાલી
નેકર્યો નહીં, પણ આ નેકર્યો નહીં. જેવો અરો ખોલે ને તરત જ પટ્ટી મારીના પગ જ જુદા કરી નાખી.
આજ અમુ વાવાઝોડું જ્યું, મારા ઓળશે એવા કાયા થઈને આયા તા ને, જો નહીં હાથમાં તો આવી ગયો હોત ને તો હુકાઈ ગયેલા પાપડ જેવો કરી નાખોત મારી મારી. હા, કાઢી નાખો તાજ મારો દવાખાનું ના આંગરો તેવો કરીને મેલો. એ તો હારું થયું તે ખરા ટાઈમ હું
દોડ ચાલે ભોળા. ઉભો. એ, દોડ, દોડ, ભોળા, દોડ, ઉભો.
આયા આયા
ઉભો છે. નકર. ખોલ, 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 ખોલ. તારે લોટાય કરું, ખોલ, ખોલ.
આખા કાળિયા
ઉભો કેટલે જે દોરી દોરી.
જો
તારા તો કટકા કરવાના છે, કટકા. ગોમ છોડીને તારે જવું પડશે, ગોમ છોડીને. ભણા હેર ગોમમાં જ જોઈશે, ગોમમાં જ જોઈશે. લે હેર હેર. ગોમમાં છોકર બેહી જાય. આયો, અરે! બાને, ખોલ, એ, ખોલ, ખોલ.
ખોલ નકા મરી ગયો.
ઓરે કાળિયા, મને મારવા આવ્યો તો, મને મારવા આવ્યો તો.
ખેમા
અમુક ખરો પૂછે ને તરસે મોય પડ્યો રહ, તાણે તને ખબર પડશે.
ખોલ લકા માં બધું પડ્યું છે, કુટી બારે દિવાળી સોંપી દે.
કુટી બાર તું તાર કુટી બાર તારી હળી હળી ચોપી દઉં છું કે નહીં મહિના મોય. અમુક હું જોઉં છું તને. લડવું તું, લડવું તું મારા હંકાથી લડવું તું. મેં એક તો દોત પડી જાય બધા. અમુ નીકળતું બાર છે રીતના નીકળ્યું છે.
હા ભણા
બે બાથી વાંચીને જતો રહ્યો છે. અમે ખાલી એક વખત બહાર નીકળવાનું, બહાર નીકળવાના.
કેમાં બહાર કાઢ, બહાર કાઢ, નકર ગબવું પડશે. હા
મોયના મોય પડ્યો પડ્યો હર્યા તા. અમુક ગામમાં તો
એ ખોલ લે, ખોલ લે, અરે ખોલ લે.
એ કેમરા
છેતરી જો ભોળા, છેતરી જો. અમુ ભોળા બહાર છેડી દે નાખે, અરે ગોમ છોડીને નાખી દે. હા
અને ઘર વાખીને જતો રહ્યો છે પાછો બે બાથી.
બે બાયણા તો એમાં ફાયદો ઉઠાઈ ગયો, ફાયદો ઉઠાઈ ગયો. હું પેલો માં ગયા ના હોય તો પતરું ખોલ, પતરું ખોલ ઉપરથી.
હાશ, બચી ગયો, બચી ગયો. બરોબર ના કંટાળેલા હતા સરપંચને. એ તો સારું થયું તે ખરા ટાઈમ આ દરવાજાથી પેહી ગયો મોય, અને એના મોય પેઠા ને એટલે પેલા દરવાજા બહાર નીકળીને બે બાથથી હળો મારી દીધો. હાશ, પણ અમે શું કરવાનું? સિંહનું તો મારા ઘરમાં પૂરીને આવ્યો છું. કોક કરીને આ માણસોને ખરા ને અમે ઘરના બહાર તો કાઢવા જ પડશે, નકર જો મારા ઘેર પાછા મારા ઘેરથી ને આવશે ને તો પાછા ચમકશી કે આ શોથી આવીને ઘરમાં પેહી ગયા. કોક કરીને ઓન ખરા ને એ રે આવા ને એના મોરી ઘરમાંથી બહાર તો કાઢી જ નાખવા પડશે. અમુ શું કરું? સારું કર્યું બાબુજી તમે ઘેર હતા કયો, નકર મારા ખરું ને હેતરોમાં જાવ તો ખોરતા ખોરતા શેરી શેરી તમારા અહીં હેતરમાં આવવું પડત.
પણ ખેમા મને ઘેરાય બે હવા ના દીધો ને તે અમે ઉઠાઈ લીધો છે. હું હતું એમ તો કે પણ
એ રહ્યા મહેમાન આયા છે ને એ કોક આપણા જિલ્લા ડેલિગેટ પંચાયતના કોઈ કોક છે, મને કોઈ સભ્યનો હોદ્દો મને ખબર નહીં. અમુ શિખર શું કહેતા હતા એરા કોક વશરામભાઈ કરીને છે હતા કોઈ એવા?
રમણભાઈ છે, વશરામભાઈ છે,
એ બધા જે હોય મને ખબર નહીં, પણ એ રહ્યા છે ખરા અને તમને ખરા ને જબર સંભાળે છે કે તમારા ગામના પેલા બાબુજી રહ્યા ને આગેવાન, એ કે મારા ખાસ મિત્ર છે.
હા, એ ખેમા પેલા જ કાકો તો નતા કે
અમે એવું મેં નહીં પૂછ્યું, અમુક કોઈક મહેમાન આવે તો મારે એનું નામ પૂછવાનું કે તમે શોથી આયા. મેં કીધું ચિંતા કરશો ને બાબુબાન, તો હું કીધું હાલ બોલાઈને આવું છું.
એમ નહીં, ચાલુ ડેલિકેટ છે કે જૂના ડેલિકેટ છે એમ કઉ છું.
હા, અમે એરા ઉતરી ગયેલા ડેલિગેટ છે કે નવા ચડેલા ડેલિગેટ છે એ મને કશું ખબર નહીં. તો
તાણ ખેમા તું એમને હું બોલાવા આવ્યો, નક્કી તો કરવું હતું કે
બાબુજી તમારું નામ લીધું ને પછી તો મને કહેવા માંડ્યા કે ઘણા ભેગું રહ્યા અમે તો, તમે એવા હંગાતી રહેલા છો.
અમે ડેલી કટોન બધા શેઠલા અમે તો ભેગું રહ્યા ને હું કર્યું
હું તો એક કામ કઉ છું, ના હોય ને તો તમે હેડજો હેડજો, તમને બોલાવજો, હેડો ને હેડજો હેડો ને.
ખેમા? અમે રાજકારણમાં તો શેઠલાય ભાઈબંધ છે મારા, અમે શું કરવાનું કે કોને ઓળખતો હોય ને કોને ના ઓળખતો હોય. ઓળખતો બધાનું હોય પણ તું નોમ લઈને હાચું. પેલા જ કાકો, રમણ કાકો, વશરામ કાકો
વશરામ કાકો હતા, આવો વશરામ કાકો હતા. અને પાછા હું તો જોવો ઉતાવળમાં ઉતાવળમાં તો સાપ પાણી કરાવવાનું એ ભૂલી ગયો છું. અને હમણાં ઉનાળાનો ગરમીનો તાપ આવે એના કરતી હું દુકાનથી ઠંડુ લઈ આવું, તમે ઘેર પકો. જો જો હું આવું છું હાલ જ બિહારી ના આવ્યો છું, તાર પછી ઠંડુ ના કરાવવું પડે.
એને ઘેર બેહ્યા છે અને તું ઠંડુ લેવા જે. એ ખેમા એક કામ કરજે, ઠંડુ નહીં લાવવું, શેલડીનો રસ લેતા આવજે.
હારું બાબુબા, તમે ક્યાંય બધું લેતા હોય, તમે જો જલ્દી ઘેર જો.
શું કીધું? હારું હું બેહું છું.
એ હા હાશ, પેલા કાળિયા ઈવન ખરું ને, જો ગામમાંથી કોઈક બીજું બહાર કાઢવા જાય ને ઘરમાંથી તો મારી મારીને બીજા કોકનો હા કાઢી નાખે. ખરા ટાઈમ આ 72 પોકેલો બાબુડો મંદરા આવી જાય. ઓને ખરા ને કશું બોલ્યું નહીં અને આર્યા જઈને સીધા ઘેર ઉભા રહી એટલે પેલા બાળી દે, પછી દરવાજો ખોલીને કાઢી મેલશે. મને હું અહીંથી વૈશા ઉભું રહું નહીં, ફરાર થઈ જવા દે.
અમારા ખેમલાના ઘેર શી ખબર શિયા ડેલિકેટ આયા, પેલા જ કાકો આયા કે રમણ કાકો આયા, કોઈ ખબર પડતી નહીં. અને ગરમીના ઘેર રહેતા હોય રે તો આ શું ડખા કરવાના આવતા હતા. અને ગોમમાં આવશે ને ગમે તે આગેવાન કે બાબુજીને બોલાવો. અલ્યા સોના મોના રોકમ ચૂંટણી ટાઈમ બોલાવીએ છે એટલું ઓછું છે? રમણ કાકા, આ રમણ કાકાનું નામ લીધું, આ ખેમલો મહેમાન કહેતો તો કોઈ મહેમાન દેખાતા નહીં. લ્યો નાહી તો નહીં જાવ વાટ જોઈને વાટ જોઈને.
હે બાબુજી ખોલો ઘર ખોલજો.
કોણ આવ્યું? કોણ આવ્યું?
સરપંચ
તો બાબુજી છે.
સરપંચ શું કોણ હતા ને?
રમણ કાકો છે જ્યાં તમને કોને બોલાયા હોય?
રમણ કાકા જોવા આયા છો?
હું ખેમાએ મને મોકલ્યો કે આપણા ગામમાં ખરા ને ડેલિકેટ આયા છે. મુકો રમણ કાકો હોય, કો તો પેલા જ કાકો હોય, કો તો વસો કાકો હોય.
જોઈન ભણા છેતરી જો ને બાબુજી, તમને છેતરી જો છે.
પણ એ સરપંચ તમને એક વાત વાપરી લ્યો, તમે બેહાર્યા હોય તો બહાર બોલાવો, બહાર ઠંડાના હોય બેસે છે લેબડાને છે. અને તમને મને ખબર પડી જાય ડેલિકેટ બોલાયા એટલે સરપંચ બોલાયા જ હોય. આવો હલો બાર.
બહાર નીકળો.
ડેલિકેટના પહેલા સરપંચ તો આયા છું વાયકણ. અમે મારા હું વાત કરવી, તમને બનાવી ગયો છે ને મને બનાવી ગયો છે મૂર્તન્યા વાળો, તમને જ બનાવી ગયો છે કે મોય પૂરી નમન જતો રહ્યો તો.
ખેમલો મને બનાવી જો. તમને મોય હુકા પૂર્યા
અરે
એના તો કટકા કરવાના છે, કટકા.
બે બાથી બાયણો વાસી બાબુજી જતો રહ્યો સારે.
ખબર છે ને, ચોર પકડાઈ ગયો છે દોરાનો.
શાને?
લ્યો, એ વાત કરવા રહ્યો છે.
હજી ખબર નહીં કયો
સરપંચ, મને એટલી ખબર છે કે પોલીસ કેસ થયો તો આમાં ચોર પકડાઈ ગયો એવી ખબર મને નહીં.
આપણા ગામનો નહીં મુસાર પેપર જીવણીઓ ચોરી કરી ગયો તો નોમ અમારું આવ્યું તું.
અને દોરોની ચોરી જીવણી આવી કરી,
ઓ જીવણ મુસાર ને જેટલો બાર છે ને એટલો મોય છે રે.
પણ તમને મોય હુકા પૂર્યા તાણ?
એના કટકા કરવા હતા એટલે છેતરીને અમાર મોય પૂરીને રો મારીને જતો રહ્યો છે.
હા સરપંચ, અઠવાડિયાથી આ ખેમલો ખરો ને ધોકા લઈને ફરતો તો ભોણિયાને, તમને તો ગાળો જબર દેતો તો આર્યો.
એના તો હાથ જુદા કઈ નાખવાના છે, ખાય ના ને એવો કરીને મેલવાનો છે એને તો.
બાબુજી એ ધોકા
એટલે આ ખેમલો ચીટર મને છેતરી ગયો.
આખા ગામના ક્ષેત્ર તમારા હું બહાર પડ્યા છે.
સરપંચ, આને હું નહીં છોડું, હું નહીં છોડું આને.
તમાર તો સોરો હોય તો છોડજો, બાકી અમે તો ખરા ને હથિયાર લીધો છે ને એટલે લોયારો કર્યા વગર અમે પાછો મેલવાના નહીં.
એટલે શું કરશો?
ટસકાઈ નાખશું, ટસકાઈ. જે દાડો હમો મર્યો એ દાડો
એ એ એ એવું ના કરાય સરપંચ.
ખોટો નામ આલ્યો તો બાબુજી ચોરી કરી.
તમારી આબરૂ નહીં ગઈ, ગામના સરપંચની આબરૂ કાઢી છે.
જે
તે તમે એને મહી નાખ્યો.
મેં તો નહીં નાખ્યા, પણ જિંદગી સુધી યાદ કરી રહ્યા તને આ લાકડીઓ મેલી છે.
સરપંચ, હું તો કઉ છું જવા દો.
રીબાઈ રીબાઈ મારશું, બે વાર તો ખાટલા પડ્યો રહ્યો છે.
આમાં બાબુજી ચોરી કરી જો જીવણીઓ દોરવાની નોમ પાડ્યું ભોણાનું સરપંચ બેનું આમાં રી આવક ના આવે.
એ તમારે જવાન નહીં, જવાબ અલાવરાવાનો છે બહાર રહીને.
એ તો હજી કેમ હું સેલરીનો રસ લઈને આવું તેમ છે ને આવા.
એ શેલરીનો રાહ લેવા નહીં ગયો, એનો રાહ કાઢવા ગયો છે.
આમાં
હેલો હાલ ના હેલો, ગામમાં ચોક તો ભેગો થાય કે તો ગોમ છોડી મેલા કે તો ભાઈ ગામમાં રવો ના જોવે. લે હેલો,
એ સરપંચ, હું હંગાતી આવું પણ લાપોટ જાપોટ કરવી પડે, આ ધોકો બોકો મેલાય ના ચાલે.
આમાં તમારી આબરૂ જઈ હોય તો શું થાય? આટલા જ અટકાવા જશે મને.
હું હંગાત નહીં આવતો,
ના હેલો બાબુજી, હું આમ આગેવાની કરો છો ને,
હંગાત ગોમના આગેવાન છો તાણે ગોમના આગેવાન છો બાબુજી, હંગાત છોડો.
પણ આગેવાન કોઈ ધોકા ના મેલો બોણા.
તમારે નહીં મેલવાનો, ધોકા મેલવા અમે તૈયાર છીએ.
હા,
છેતર્યો તો મને હશે, બે લાફા તો મુએ મેલ્યો. હેડો હેડજો.
હાથ પગ પાછું તો મેં પાછું બાબુજી.
અમારી આબરૂ નહીં ખરે ને હિસાબ આલી દે પેલા.
આટલો ઊભી રાખો, ઊભી રાખો.
હા, સાહેબને ભાડું આલી દીધું હતું ને ભાઈ?
હવે આપી દીધું.
હા, તો કશો વાંધો નહીં, જવા દે.
એ આવજો બાપુ.
હા હા, સાહેબને દંડા મેલી મેલીને હા કાઢી નાખ્યો. હા, જીવનનો આ ચોરીના કેસમાં પકડાઈ ગયો ને તે હા નીકળી ગયો છે. આ પોલીસને તો દંડા મેલ્યા છે મેલ્યા છે, પણ હજી તો ગોમવાળાનો માર ખાવાનો ઘણો બાકી છે, કારણ કે ખેમાનો દોરો પાછો ચોર્યો છે અને પાછું સરપંચ યુવાનું નામ આવ્યું છે, એમાં લોચા પડ્યા છે. આ દોરો વેચવા ગયો અને પકડાઈ ગયો, ના ગયો હોત તો સારું હતું. અરે સાહેબને આશી રાત એવો ધોયો છે, એવો ધોયો છે ને દંડાથી, એ પાછું બરફની પાટ ઉપર ઊંઘાડીને એવા ધોકા મેલ્યા છે. હા, નીકળી ગયો. ના હોય તો હોટલે ચા બા પી અને પછી ઘેર જવા દે શાંતિથી. હાલ ઘેર જવું નહીં, નકા બધા ખરા ને કૂતરાને પઠામાં વાટ જોઈ રહ્યા છે આ જીવનની, કે જીવન શાણે જેલમાં આવે ડૂચો ભરીએ, એવી રીતના બધા ખરા ને વાટ જોઈને જ બે રહ્યા છે. પણ હાલ ઘેર જવું નહીં. હાલ ના હોય તો હોટલે ઠંડુ બંડુ પીવું કો તો ચા બા પી અને પછી જવું ઘેર શાંતિથી. ડોશી પણ ચેક કરાવશે ને તાણે તો બધું મટશે. આખું શરીર દુખાય છે. એ ભાઈ, ચા બા દેજે. ચા બા પી અને પછી ઘેર જવું છે. ના હોય તો દાડો દાડો તો ઘેર જવું નહીં, અંધારા અંધારા ઘેર જવું છે, એટલે કોઈ ભારા ના કર. અને આ બધા ખરા ગામમાં રખડતા તો હોય જ છે, આગા પાછા તો હોય જ છે, ઈવાની વાર રાખીને ફરવું પડશે હમણાં થોડા દાડા. ખાલી હાથમાં ના આવું એટલે બસ, નકર મને જાણોટો કરી નાખશે. રીત તો એવી છે ને બધાનું મારા ઉપર. તો સાહેબ પકડી લઈ ગયા ને એટલે નક પાછા તો બધા સેલા કાયા થયેલા છે, એના એ પટાઈ દોત મને. પણ આ જેલમાં લઈ ગયા ને દંડા મિલ્યા છે, હજી એવાના દંડા તો ખાવા પડશે ધોકા પાછા.
બાબુજીને પેલો ઘેરથી અમે છૂટા તો કરી જ દીધા હશે. બાયણું ખોલીને કાઢી તો નાખ્યા જ હશે. હો ખોલે જતા ગામમાં કીધું ના હોય ને તો હોટલ બોટલ જઉં, ચા પોણી કરું અને અહીંથી પછી રાતે સીધો ખરો ને ઘેર જઉં, વગડામ જતો રહું, ગમે તે જો ખંતાઈ દઉં હારા ઠેકોણા. અને રાત પડે ને એટલે અંધારામ ઘેર જઉં, એટલે કોઈના હાથમાં ના આવું કા, નકર તો સરપંચીઓના હાથમાં આવી ગયા ને તો ભૂકો કરી નાખશી મારો ભૂકો.
સાહેબ કી આજ પછી ચોરી ના કરતો. સાહેબ ને કીધું ચોરી નહીં કરું, મજૂરી જોઈએ પણ ચોરી નહીં કરું.
સરપંચના હાથમાં નહીં આવું, ગમે તે થાય પણ હંતાઈ જવું પડશે.
કેમનો જ છે વાત કરતો તો અને કૂતરો હમો આવ્યો, ચા બા નહીં પીવી. હવે તો વાળે થઈ જવું પડશે, ને આરો સોળા નહીં. ઓહો, કેમનો તો શેઠ આવી ગયો છે. શું કર્યો? આ સાહેબ ને એવા દંડા મેલ્યા ને તે પગાય ઉપર તો નહીં, આમ તો વલ્લા ઉપર સરી જોત, પણ વલ્લા ઉપર સરું નહીં ભારી જાય તો અમે હંતાવ તો શું હંતાવ એ ખબર પડતી નહીં. ઓહો, આવડું મોટું મશીન પડ્યું છે અને હંતાવાની જગ્યા ખોલું છું. ના હોય તો એ મશીનમાં જ હંતાઈ જવા દે.
ખેમલો સોરા નહીં, બધા સોરસી, પણ સોનાનો દોરો પાછો વેચી ખાધો છે એનો. શેઠ આવી ગયો છે, ઓય દબાઈ જવું પડશે.
કોઈ દેખાતું તો નહીં, વર રાખવી પડે ને કે આ તો મારા વર્ષા પાછા ખરા જમીનમાં ફૂટી એવા છે. હા, કાળીઓને ખરા ને છેડી પડી ગયા છે કાયમથી મારા. ના એક તો ઓછામાં પૂરો મારી આવી હાલત ખરી ને આ ગોબરિયા વાળા કરી છે. આ ગોબરિયા વાળા, આ ગોબરિયા વાળો તો મારા હાથમાં આવે ને તો એવો કૂટી કૂટી જેણો કરી નાખો છે ને, એના જીવનમાં બેઠા બેઠા ખાટલામાં પડ્યા પડ્યા ખાય ને એવી હાલત કરીને મેલી દેવી છે. આ મારો હોનાનો દોરો એને જ ચોરી કાઢ્યો છે અને આખા ગામમાં ખરો ને એને જ ખબર પાડી દીધી કે ખેમલા પાસે હોનાનો દોરો હતો અને સોમા કાકાને મેં જુઠ્ઠો કરી આલ્યો હતો. આ જીવણિયા, તું તો પોલીસ સ્ટેશનમાંથી છૂટી નાય, તું તો પોલીસ સ્ટેશનમાંથી છૂટી નાય. તારું મર્ડર કરીને પાછું મારે પોલીસ સ્ટેશનમાં જતું રહેવું છે. કાયમનું દુઃખ કાઢી નાખવું છે. એની તો હાલત ખરાબ કરી નાખવી છે, હાલત ખરાબ કરી નાખવી છે. એક આદો ટોગો જ જુદો કરી નાખવો છે. આ બીજું કશું નહીં, તારા લીધે તો મારું માટલું ફૂટી ગયું આખા ગામમાં. સરપંચ ઈવાને ખબર પડી જઈ, સોમા કાકાને ખબર પડી જઈ. આ સોમા કાકાથી તો હું કેટલી વાત દબાઈ દબાઈ રાખતો ઈવાને મેં કઈ ના આપવા દેતો. એ હોનાનો દોરો ખરો ને જુઠ્ઠો પહેરાયો હતો ને તો એ માણસને જોડે હાથો પહેર્યો હોય ને એવું લાગતું હતું, એવા વિશ્વાસમાં લઈ લીધા હતા. પણ આ ગોબરિયા વાળા તારા હાથ ભાગું, તારા શું આ બધા નાટક કરવાનો આવતો હતો? હા ખા, હા ખા, હો દાડા હાહુ ના ને એક જ દાડો વહુનો. તું ખરો ને પોલીસ સ્ટેશનમાંથી છૂટીને ઘેર આય, પછી તારી ખબર છે. ઓય દાદુ બેહા જેવું તો નહીં જ, નકર મારા ઓળખ્યા પેલા કાળીઓને ખરા ને એ લકાયા કૂતરાની જેમ વેડ્યો માર માર કરતા હશે. ગામમાં છો એ કઈ જગ્યા બાકી તો નહીં જ મેલે. ખબર છે કે ઘરમાં પૂરી નાહી આવ્યો છું. અત્યારે હાલ ખરો ને મારી ધાર વાઈ છે ને એ ધારમાં પથારી કરી હુઈ જવા દે, રાતી ઘેર આવું.
આ ખેમલો કેટલો કાયો છે સર કે ખાટલામાં પડે પડે ખાય ને એવો કરીને મેલો છે. હાથ પગ ભાગવાની વાતો કરે છે, મર્ડર કરવાની વાતો કરે છે કે મારે જેલમાં જવું છે જીવણિયાનું મર્ડર કરી. આ જબ્બર કાયો છે સર ખેમલો. હું શું કરવાનું, ગામમાં છે રીતે રહેવાનું? ના હોય તો ખેમો હું અહીંથી જતો રહ્યો, વધારે હોય ઊભું નહીં રહું, અહીંથી નીકળી જવું પડશે. અને હમણાં ખરું ને ગામમાં તો રખડવું નહીં, ગમે તે શોખ બહાર ફરવું પડશે. જો ગામમાં રખડે ને અને ખેમાના હાથમાં આવી ગયા તો મરી ગયા. અહીંથી નીકળી જવા દે. હા, ઘેર હું તો જવું જ નહીં, ગમે તે શોખ હંતાઈ જવું છે બીજા. અરે હા, જતો રહ્યો ખેમો.